કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી 90 કિલોમીટરના અંતરે આશાપુરા માતાજીનું મંદિર આવેલું છે, જે ગુજરાતભરમાં તેમજ ગુજરાતીઓમાં માતાનો મઢ તરીકે પ્રસિદ્ધ છે. આ મંદિરની ચારે બાજુ નાની નાની ટેકરીઓ અને પર્વતો આવેલા છે. અહીં આશાપુરા માતાની 6 ફૂટ ઊંચી અને 6 ફૂટ પહોળી સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે. માતાની મૂર્તિ મનુષ્યના શરીર કરતાં પણ ઊંચી છે, પરંતુ તે માત્ર ગોઠણ સુધી જ છે. આશાપુરા માતાનું મંદિર એ મુખ્યત્વે ગુજરાત અને રાજસ્થાનમાં વિશિષ્ટ માન્યતા ધરાવે છે. માનવામાં આવે છે કે માતાજી પૌરાણિક દેવી શાકંભરીનું એક રૂપ છે, જેણે દુઃખી લોકોની રક્ષા માટે અવતાર ધારણ કર્યો હતો. અહીં દેવીને કચ્છના જાડેજા શાસકો દ્વારા રાજ્યની ઈષ્ટદેવી અને પ્રદેશની રક્ષિકા તરીકે માન આપવામાં આવ્યું છે. કચ્છના અનેક સામુદાયિક જૂથો આશાપુરા માતાને પોતાની કુળદેવી અથવા ઈષ્ટદેવી તરીકે પૂજે છે. એવું કહેવાય છે કે આજથી લગભગ 1500 વર્ષ પહેલાં દેવચંદ નામનો મારવાડનો કરાડ વાણિયો કચ્છમાં વેપાર માટે ફરતો હતો. તે દરમિયાન તાજેતરમાં જ્યાં આશાપુરા માતાનું મંદિર છે તે જગ્યાએ તે વાણિયાએ આસો મહિનાની નવરાત્રિ હોવાથી માતાજીની સ્થાપના કરી અને ખૂબ જ ભક્તિભાવપૂર્વક માતાજીની આરાધના કરી હતી. તેની ભક્તિને જોઈને માતા ખુશ થયા અને તેને સ્વપ્નમાં દર્શન આપીને જણાવ્યું કે હે વત્સ, તે જે જગ્યાએ મારું સ્થાપન કર્યું છે તે જગ્યાએ મારું મંદિર બંધાવજે અને મંદિરના દરવાજા 6 મહિના સુધી ઉઘાડતો નહીં. વાણિયાએ ખુશ થઈને એવું જ કર્યું અને મંદિરની રખેવાળી કરવા માટે તે પોતાનું ઘર છોડીને અહીં આવીને વસવાટ કર્યો. 5 મહિના પૂર્ણ થયા બાદ મંદિરના દ્વાર પાછળથી એક વખત તેને ઝાંઝર અને ગીતનો મધુર અવાજ સંભળાયો. આ મધુર ધ્વનિને સાંભળ્યા બાદ તેનાથી રહેવાયું નહીં અને તે મંદિરના દ્વાર ખોલીને અંદર ગયો. અંદર જઈને તેણે જોયું તો દેવીની ભવ્ય મૂર્તિના દર્શન થયા, પરંતુ તેને યાદ આવ્યું કે તેણે માતાજીએ આપેલા સમયના એક મહિના પહેલાં જ મંદિરના દ્વાર ખોલી દીધા છે, જેને કારણે માતાજીની અર્ધવિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. પોતાના આકૃત્ય બદલ તેણે માતાજીના ચરણોમાં પડીને માફી માંગી. માતાજીએ તેની ભક્તિ પર પ્રસન્ન થઈને તેને માફી આપી દીધી અને તેને વરદાન માંગવા કહ્યું. વરદાનમાં તેણે પુત્રરત્નની માંગણી કરી, પરંતુ માતાજીએ કહ્યું કે તારી ઉતાવળને લીધે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું.
એક લોકકથા અનુસાર એક પવિત્ર સતી સ્ત્રીની પ્રાર્થનાથી દેવી શક્તિએ ઘુમલી નજીક આવેલા બરડા પર્વતો પર વસેલા ભયંકર દૈત્યનો સંહાર કર્યો હતો. દૈત્ય વિનાશ બાદ તે સતીએ માતાજીને ત્યાં સ્થાયી થવા વિનંતી કરી હતી. દેવી તેની ભક્તિથી પ્રસન્ન થઈ અને તે પવિત્ર સ્થળે નિવાસ કર્યો. ત્યારબાદ અહીં એક ભવ્ય મંદિરની સ્થાપના કરવામાં આવી અને માતાજીને આશાપુરા નામથી ઓળખવા લાગ્યા. આ સ્થળને માતાનું પ્રથમ મંદિર માનવામાં આવે છે. 1819માં કચ્છમાં આવેલા ભૂકંપ દરમિયાન આ મંદિરને ભારે નુકસાન થયું હતું. ત્યારબાદ 5 જ વર્ષમાં સુંદરજી શિવજી અને વલ્લભાજીએ આ મંદિરને ફરીથી બંધાવ્યું હતું.
ત્યારબાદ 2001માં આવેલા ભૂકંપમાં ફરીથી આ મંદિરને નુકસાન થયું હતું, પરંતુ થોડાક જ સમયમાં ભક્તો અને સ્થાનિકોના સહયોગથી તે ટૂંક સમયમાં જ પુનઃ બાંધવામાં આવ્યું હતું. ચૈત્રી અને આશો મહિનાની નવરાત્રી દરમિયાન દેશના વિભિન્ન વિસ્તારોમાંથી હજારો ભક્તો પગપાળા યાત્રા કરીને માતાના દર્શન માટે આવે છે.